મિત્રો, ઉનાળામાં જ્યારથી કેરી આવવાની શરૂઆત થાય ત્યારથી જ ઓપીડીમાં આવતા હરસમસાના દર્દીઓ અને એસિડિટી જેવા બીજા ઘણા પિત્તના રોગીઓનો હંમેશા એક જ સવાલ હોય છે કે સાહેબ, અમે કેરી ખાઈ શકીએ અથવા અમને કેરી ગરમ તો નહીં પડે ને? તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં એના વિશે જાણીશું. આ ઉપરાંત કેરી ખાવાના શું ફાયદા છે, કેરી ખાવામાં શું ધ્યાન રાખવું જોઈએ અને કોણે કેરી ન ખાવી જોઈએ તથા ઉનાળામાં કાચી કેરી કે તેનું અથાણું ખાઈ શકાય કે નહીં તેના વિશે પણ જાણીશું. મિત્રો, કેરી એ ઉનાળાનું ફળ છે એટલે સ્વાભાવિક રીતે જ પાકેલી મીઠી કેરી એ સ્વભાવથી ઠંડી જ છે, એટલે હરસમસાના દર્દીઓ પાકેલી મીઠી કેરી નિશ્ચિંત થઈને પોતાની ભૂખ પ્રમાણે ખાઈ શકે છે. અને પાકી કેરી એ ઝાડાને ઢીલો કરીને લાવવાના સ્વભાવવાળી હોવાથી કબજિયાત અને હરસમસાના દર્દીઓ માટે તો તે ખાસ કરીને વધુ ફાયદાકારક છે. મિત્રો, પાકી કેરીના સ્વાદની તુલના તો બીજા કોઈ ફળ સાથે થઈ જ ન શકે, પણ તેની સાથે તે ઉનાળામાં સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ અતિ ગુણકારી હોવાથી જ તેને ફળોનો રાજા કહેવાય છે. કેરી શરીરમાં ગરમી ઓછી કરનાર, ખોરાકમાં રુચિ ઉત્પન્ન કરનાર, વજન વધારનાર અને નબળાઈ તથા કબજિયાત વગેરે રોગોને મટાડનાર છે. કેરીના કટકા કરીને તથા તેનો રસ બનાવીને જમવા સાથે પણ ખાઈ શકાય છે, પણ પાણી કરતાં દૂધ નાખીને બનાવેલો પાકી કેરીનો રસ વધુ ગુણકારી છે. મિત્રો, જો કેરીના કટકા કરીને ખાવા હોય તો તે હંમેશા જમ્યા પહેલાં જ ખાવા, જમ્યા પછી એટલે કે ડેઝર્ટના રૂપમાં કેરીના કટકા કરીને ન ખાવા. મિત્રો, કેરી પચવામાં થોડી ભારે છે, તેથી જેટલી ભૂખ લાગી હોય તે પ્રમાણની માત્રામાં જ કેરી ખાવી. જો ક્યારેક વધુ માત્રામાં કેરી ખાવાથી અપચન થઈ જાય તો તેને પચાવવા માટે સૂંઠવાળું પાણી અથવા બે ચપટી જીરું અને બે ચપટી સંચળ મેળવી પીવાથી તેનું પાચન સરળતાથી થઈ જશે. કેરી વજન વધારનાર હોવાથી જે લોકોનું વજન ખૂબ વધુ છે તથા હાઇપોથાઇરોઇડના રોગીઓ અને કેરી બ્લડ શુગર વધારનાર હોવાથી ડાયાબિટીસના રોગીઓએ કેરી ન ખાવી અથવા ખૂબ ઓછી માત્રામાં ખાવી. આ ઉપરાંત કેરી એ કફ વધારનાર હોવાથી શરદી, ઉધરસ તથા શ્વાસના રોગીઓને કેરી ખાવાથી તેમની તકલીફ વધી શકે છે. મિત્રો, આ તો વાત થઈ પાકી કેરીની. હવે વાત કરીએ કાચી કેરી વિશે. કાચી કેરી કે જે સ્વાદમાં ખૂબ ખાટી હોય છે તે શરીરમાં પિત્તને વધારનાર હોવાથી ઉનાળામાં તે વધુ માત્રામાં ખાવાથી તેનાથી તાવ આવવો, આંખના રોગો તથા સીળસ વગેરે ચામડીના રોગો થઈ શકે છે. ઉનાળો એ જ કાચી કેરીનું અથાણું બનાવવા માટેનો સમય છે, પરંતુ અથાણા સ્વભાવથી ગરમ હોવાથી ઉનાળામાં નહીં પણ બે મહિના પછી એટલે કે ચોમાસામાં અથાણું ખાવું ખૂબ ફાયદાકારક છે. અને આમ પણ અથાણા થોડા જૂના થઈ ગયા પછી જ વધુ સ્વાદિષ્ટ અને ગુણકારી બને છે. મિત્રો, ઉનાળામાં ઓપીડીમાં સીળસના દર્દીઓની સંખ્યા પણ કાચી કેરી અને તેનું અથાણું ખાવાથી વધી જાય છે. આથી ઉનાળામાં કાચી કેરી કે તેનું અથાણું પણ ન ખાવું.